હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા સારા જ હશો ભાઈ. તો આજે સ્પેશિયલી આપણે વાત કરવાના છીએ આપણા કબૂતરો વિશે. જો આપણે બહુ રહ્યા પશુ પ્રેમી, તમને ખબર જ છે એ વિશે. તો ગાઈસ, ચલો આજે મળાવીએ આપણા કબૂતરોને. અને ભાઈ, એમાં ખાસ એવી અદ્ભુત આપણા કબૂતરોની નસલોની વચ્ચે એક એવી કબૂતરની નસલ છે ભાઈ કે તમે જોઈને દંગ રહી જશો. આવી નસલ ક્યાં જોવા મળે છે અને ભાઈ આને કેવી રીતે સાચવવા, શું કરવું હોય તે બધી વિશે ચર્ચા કરીશું. ચલો આવો, તમને રૂબરૂ કરાવો આપણા. આજે આપણે વાત કરવાના છે આ કબૂતરની. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આ કબૂતર છે. અને ભાઈ, સ્પેશિયલી એની જે ચેસ્ટ છે એ અલગ બધા કબૂતરોથી અલગ તરી આવે છે.
तो क्या नाचो मैं?
તમે જોઈ શકો છો ગાઈસ, એની આંખો ટાંકીવાળી બંને બાજુ અને વચ્ચે માથામાં થોડો ટીકો છે. એટલો બધો નહીં ડરે મારાથી, કેમ કે મેં એને દાણા હાથેથી ખવડાવેલા છે. કબૂતરનો લુક, આ કબૂતર ગાઈસ બહુ ભાગ્યે જ જોવા મળે. હવે ગાઈસ, વાત કરું આ કબૂતરીની. આ ના માદા છે અને એ નર હતો. તો એક આ નર અને એક આ માદા, એ બંનેના બચ્ચા આ બે છે. એક બચ્ચું જે છે વ્હાઈટ, તમે જોઈ શકો છો, વ્હાઈટ પાંખ અને બ્લેક પાંખનું કોમ્બિનેશન છે. તો ભાઈ, એની મમ્મી ઉપર જ ગયું છે. એની મમ્મીની વ્હાઈટ પાંખ નીકળી ગઈ છે, નકર તમે જોઈને જ કહી દેતા કે બહુ સરસ. બાકી મને એક ઉમ્મીદ હતી ભાઈ કે બીજું એક બચ્ચું એના પપ્પાની જેમ વ્હાઈટ નીકળશે, પણ ભાઈ હું ગલત હતો. અત્યારે એક આ જોડાઈ બ્રીડિંગ ચાલુ છે, એને પણ ઈંડા મૂક્યા છે અને આને પણ ઈંડા મૂક્યા છે. તમે જોઈ શકો છો ગાઈસ. હજુ આ બેનો જોડો નવો બન્યો છે ગાઈસ હમણાં. આનો જે નર હતો ભાઈ, એને અચાનક બિલાડી આવીને ઉપાડીને લઈ ગઈ હતી ભાઈ.
क्या गुंडा बनेगा रे तू?
અમારું ધ્યાન નહોતું એના હિસાબથી. પછી આ એકલી થઈ ગઈ, તો પછી આ નર સાથે સેટિંગ થઈ ગયું એનું. તમે જોઈ શકો છો.
Wow, very dangerous!
બીજા કબૂતર તો આપણે બધા આવા જ છે. અને એમાં એક કબૂતર તમને બતાવું ગાઈસ, તમે જોશો ને તો પોતે પણ અચંબિત થઈ જશો. એક બચ્ચું આપણે અહીંયા છે, તમે જોઈ શકો છો ગાઈસ. હું આ બચ્ચાની વાત કરતો હતો.
કલર જુઓ ગાઈસ, માથે ચાલ્લો કલર અને ચેસ્ટ પણ બહુ સારી અને એનું પરફોર્મન્સ પણ એવું બહુ મસ્ત હશે. જો ભાઈ, આ કબૂતર મને બહુ જ પસંદ છે, એમ બહુ જ પ્રિય છે. અને ચાલવાની સ્ટાઇલ જો તમે જોઈ શકો છો, તમને બતાવું ગાઈસ. જો છે ને ગાઈસ, તો ભાઈ આપણે વસ્તુ એવી સારી જ રાખી છે, ખરાબ વસ્તુ નથી. અને બીજો એક આપણો પ્રિય કબૂતર આ છે. બીજા બધા કબૂતર તો ઠીક છે ગાઈસ. એક આ કબૂતરની વાત કરું ગાઈસ, આ કબૂતર જે રહ્યો ને ભાઈ નર છે. જો કે એનું પરફોર્મન્સ તમને બતાવું ગાઈસ. અરે યાર, એ ખીલી પેસી ગઈ યાર, બચી ગયો બિચારાને લાગી જતો. જુઓ ગાઈસ, એનો લુક જુઓ તમે, કેટલો હાઈટ છે એની, કેટલી ચેસ્ટ છે મજબૂત. આવતો રે બેટા ભાઈ, આ રે આપણા કબૂતર ગાઈસ. આપણે કબૂતર પણ રાખ્યા છે. તો મળીએ સાંજના વિડીયોમાં, બની રહેજો વિડીયોની સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ ઘણા બધા પક્ષી આવવાના છે, તો બધાથી આપણે રૂબરૂ કરાવશું તમને. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં ગાઈસ, અને ચેનલની સાથે બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ગાઈસ ભૂલતા નહીં. બીજી વાત એ કરું ગાઈસ કે આપણે બહુ સમજી લ્યો ને કે ઘણા બધા પક્ષીઓ લાવવાના છે અને એક મસ્ત સુંદર મજાનું ફાર્મ બનાવવાનું છે ગાઈસ. તો તમારા સાથ સહકારના સપોર્ટથી ગાઈસ એ જલ્દી થઈ જશે. જરૂરી નથી કે એકદમ થઈ જાય, ધીરે ધીરે બધું થઈ જશે ગાઈસ. તો આવનારા તમામ વિડીયોને તમે બધે સૌથી પહેલાં જોઈ શકો અને એની મજા માણી શકો, એટલે ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ ભાઈ નેક્સ્ટ વિડીયોમાં સાંજના ઘોડીને કેવી રીતે નવરાવી ધોરાવી એ પણ આવશે વિડીયોમાં. તો ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં ગાઈસ. અને હા, બીજું એ કહેતો હતો ગાઈસ કે લોકો કબૂતરાઓને શું ખવડાવતા હોય છે એ પણ પ્રશ્ન હોય છે ગાઈસ. તો આપણે દેખાડી દઈએ કે ભાઈ ગુજરાતીઓને ખબર જ હશે કે જ્વાર છે, બાજરો છે અને ઘઉં છે. તો ભાઈ અમુક પક્ષીઓ જે છે એ ઘઉં ખાય છે, બીજા દાણા નથી ખાતા, અને અમુક પક્ષીઓ બાજરા ખાય છે અને અમુક જ્વારના દીવાના છે. એટલે ત્રણેય બીડ મિક્સ કરી અને આપણે એને ખાવામાં ખોરાકમાં આપીએ છીએ.
અને તમે જોઈ શકો છો પાણી જે છે ગાઈસ, એની અંદર હું ગરમીના મોસમમાં ગોળ પલાળીને નાખી દઉં છું, જેથી એના શરીરના અંદર પાણીનું પ્રમાણ જાળવી રહે. તો ભાઈ એ ખાસ જે કબૂતર પાળે છે ભાઈ, જે પક્ષીઓ પાળે છે એના માટે ખાસ છે કે તમે જ્યારે પાણી મૂકો બપોરના સમયમાં કે બપોર પછીના સમયમાં કે સાંજના ટાઈમમાં 4 વાગે 5 વાગે, તો 50 ગ્રામ ગોળ પાણીમાં પલાળી અને 15થી 20 કબૂતર હોય, 15થી વધારે પક્ષીઓ હોય એના માટે 50 ગ્રામ પાણીમાં ગોળ પલાળીને આપી દેવું, જેથી કરીને એમને શરીરની માત્રામાં પાણી જળવાઈ રહે ભાઈ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.